હાય ફ્રેન્ડ્સ, Gujarati Recipe Secretsમાં તમારું સ્વાગત છે. દિવાળી આવી રહી છે તો હવે આપણે મસ્ત મસ્ત બધા નાસ્તા બનાવવાની તૈયારી કરશું ને? તો ચલો મારી સાથે જોઈ લઈએ આજે આપણે શું બનાવવાના છે. આજે આપણે બનાવવાના છે ચકલી. ચકલી તો આપણે બનાવતા જ હોઈએ છે, પણ ચકલીમાં પણ ઘણા બધા પ્રકાર હોય છે. તો એમાંનો આજે હું એક પ્રકાર તમને બતાવીશ. અહીંયા આપણે એક મલમલનું કપડું લીધું છે. એની અંદર આપણે એક કપ ઘઉંનો લોટ એડ કરીએ છીએ, અડધો કપ ચણાનો કરકરો લોટ લીધો છે અને પા કપ અહીંયા મેં ચોખાનો લોટ લીધો છે. હવે આને આપણે મિક્સ કરી લઈએ. ઘણા લોકો ફક્ત ઘઉંની કરતા હોય છે, ઘણા લોકો ઘઉં ચોખાની કરતા હોય છે, ઘણા લોકો આવી રીતે ત્રણ મિક્સ કરીને પણ કરતા હોય છે. હવે આપણે આની પોટલી બનાવી લઈએ. આવી રીતે આપણે એની ટાઈટ પોટલી બનાવી લેવાની છે. હવે આપણે એને સ્ટીમરમાં પંદરથી વીસ મિનિટ માટે સ્ટીમ કરવા માટે રાખી દઈએ છે. વીસ મિનિટ આપણે રાખી બહાર કાઢી અને રૂમ ટેમ્પરેચર પર લાવી દીધું છે. હવે એને ખોલી લઈએ. ખોલી અને એને આપણે દસ્તા વડે તોડી લઈએ છે. આવી રીતે તોડી હવે આપણે એને મિક્સરમાં પીસી લઈએ છે. હવે એને એક મિક્સર જારમાં લઈ લઈએ છે આપણે. હવે આને આપણે પીસી લઈએ. હવે આપણે લોટને ચાળી લઈએ. હવે આપણે આમાં મસાલા કરી દઈએ. ધાણા જીરું લઈએ છે અડધી ચમચી, પાંચ ચમચી હળદર લઈએ છે, અડધી ચમચી હિંગ લઈએ છે, એક ચમચી કાશ્મીરી લાલ મરચું લઈએ છે. અહીંયા મારી ચમચી નાની છે એટલે હું ડબલ લઉં છું. મીઠું લઈએ છે સ્વાદ પ્રમાણે, એક મોટી ચમચી તલ લઈએ છે, એક મોટી ચમચી તેલનું મોણ લઈએ છે, અડધી ચમચી આપણે અજમો લઈએ છે. અજમાને આવી રીતે હાથેથી જરા ચોળી અને નાખવાનો, જેથી કરીને એની સુગંધ અને સ્વાદ બંને સરસ આવે. હવે આપણે આ બધું મિક્સ કરી લઈએ. થોડું નવશેકું પાણી લઈ અને આપણે લોટ બાંધી લઈએ છે. થોડું નવશેકું લેવાનું, આમ આપણા હાથમાં આવી શકે એવું, અને લોટ બાંધી લેવાનો છે.
લોટ સરસ બંધાઈ ગયો છે. હવે આપણે લોટને ચકલીના સાચામાં ભરી દઈએ અને હવે ચકલીને આપણે પ્લેટમાં પાડી લઈએ. આવી જ રીતે આપણે પહેલાં બધી ચકલી પાડી લઈએ. અહીંયા મેં તેલ ગરમ કરવા રાખી દીધું હતું. હવે આપણે ચકલીને મીડિયમ ફ્લેમ ઉપર તળી લઈએ. મીડિયમ ફ્લેમ પર આપણે એને સરસ ક્રિસ્પી થાય ત્યાં સુધી તળાવા દેવાની છે. તમે જોઈ શકો છો ચકલી સરસ તળાઈ ગઈ છે. હવે આપણે એને બહાર કાઢી લઈએ. ચકલી તો તમને ખબર છે બધાના ઘરે ઘરે ગામે ગામે અલગ અલગ રીતે બનતી હોય છે. તમે કઈ રીતે બનાવો છો એ તમે મને કમેન્ટ બોક્સમાં જરૂરથી કમેન્ટ કરીને જણાવજો, તો હું પણ એવી રીતે ટ્રાય કરીશ. છે ને સરસ મજાની ચકલી. જો હું તમને એક તોડીને પણ બતાવું, એકદમ ક્રિસ્પી અને કુરકુરી ચકલી. તો મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો અને ખાતા રહો. અને હા, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. Thank you.
Like કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.